જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કાર્તિકી પૂર્ણિમાના એક દિવસ પહેલાં ઉજવવાનું પર્વ એટલે કે વૈકુંઠ ચતુર્દશી. હિન્દુ પંચાંગ અનુસાર આ પવિત્ર તિથિ ચાર નવેમ્બર બે હજાર પચીસના રોજ છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને ભગવાન શિવ એમ બંનેની સંયુક્ત રૂપથી પૂજા કરવામાં આવે છે. શિવપુરાણ અનુસાર ભગવાન વિષ્ણુએ તેમના આરાધ્ય દેવ ભગવાન શિવને એક હજાર કમળ અર્પિત કર્યા હતા, જેના કારણે પ્રસન્ન થઈને શિવ ભગવાને એમને સુદર્શન ચક્ર પ્રદાન કર્યું હતું. શિવપુરાણ અનુસાર આ દિવસે વિષ્ણુ ભગવાન વૈકુંઠમાંથી કાશીમાં શંકર ભગવાનની પૂજા કરવા આવ્યા હતા અને પૂજામાં સાથે એક હજાર કમળ લઈ આવ્યા, પરંતુ પૂજા કરતા સમયે એક કમળ ઘટે છે. વિષ્ણુ ભગવાન વિચારે છે કે એક હજાર કમળમાંથી મારું એક કમળ ક્યાં જતું રહ્યું? હવે પૂજા સમયે ઉઠાય નહીં તો વ્રતનો ભંગ થાય, આથી કરવું તો શું કરવું? અને ભગવાન શિવે ભગવાન વિષ્ણુની પરીક્ષા કરી. ત્યારબાદ વિષ્ણુ ભગવાન નક્કી કરે છે કે પોતાની આંખ જ કમળ સમાન છે, તેને નેત્રકમળ પણ કહેવામાં આવે છે. આથી વિષ્ણુ ભગવાન પોતાની આંખ કાઢવા તૈયાર થાય છે. ત્યારે આ સમય દરમિયાન એક ચમત્કાર થઈ ગુમ થયેલ કમળ પોતાના ખોળામાં જુએ છે. તેની સાથે જ ભગવાન મહાદેવ વિષ્ણુ ભગવાનનો હાથ પકડે છે અને કહે છે, તમારી પૂજાથી હું પ્રસન્ન થયો છું. આજથી ત્રિલોકનું રાજ્ય તમને સોંપું છું અને સાથે રાક્ષસોને મારવા માટે સુદર્શન ચક્ર પણ આપું છું. ત્યારબાદ વિષ્ણુ ભગવાન મહાદેવજીને નમન કરે છે અને આ દિવસ વૈકુંઠ ચતુર્દશીના નામથી પ્રખ્યાત થાય છે. આ કારણે વૈકુંઠ ચતુર્દશીને હરિહરનો સંગમ દિવસ કહેવામાં આવે છે. માનવામાં આવે છે કે આ દિવસે કેટલાક સરળ ઉપાય કરવાથી શ્રી હરિ અને મા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આપને જો મારી ચેનલ ધર્મદર્પિતના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આગળને આગળ શેર કરજો. તો જાણો વૈકુંઠ ચતુર્દશીના દિવસે કયા કામ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પ્રાતઃકાળ સ્નાન કરી ચોખ્ખા કપડાં પહેરો. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ બંનેને ગંગાજળ મિશ્રિત જળથી અભિષેક કરો. પૂજા સમયે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરો. આ પાઠ કરવાથી અત્યંત શુભ માનવામાં આવે છે. આ પાઠ વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ, ધન અને સમૃદ્ધિ લઈને આવે છે.
વૈકુંઠ ચતુર્દશીના દિવસે ઘરના મંદિરનો ઘીનો દીવો પ્રગટાવો. સંભવ હોય તો ભગવાન વિષ્ણુને એક હજાર કમળના પુષ્પ અર્પિત કરો. આ દિવસે ઓછામાં ઓછા એક હજાર વાર ઓમ નમઃ શિવાય અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી અનેક દુઃખો દૂર થાય છે. આ સાથે રોગમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રો અનુસાર વૈકુંઠ ચતુર્દશી માત્ર ભગવાન વિષ્ણુને આ દિવસે બીલી અર્પણ કરી શકાય છે અને ભગવાન શિવને તુલસી અર્પણ કરી શકાય છે. આમ કરવાથી હરિ અને હર એમ બંને પ્રસન્ન થાય છે અને વ્યક્તિ માટે ઉન્નતિના નવા અવસર ખુલે છે. આ માટે આ ઉપાય કરવાથી તરક્કીના નવા અવસર બને છે. આ દિવસે વ્રત અને ઉપવાસ કરવાની સાથે સાથે સંધ્યા સમયે નદી તેમજ સરોવરના કિનારે દીપદાન કરવાની પરંપરા છે. ઓછામાં ઓછા ચૌદ દીવા પ્રગટાવીને ભગવાન વિષ્ણુ અને મહાદેવનું ધ્યાન કરો. માનવામાં આવે છે કે આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને શિવ એમ બંનેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનમાં આવતા દુઃખો દૂર થાય છે. આ દિવસે ગરીબોને કરેલું દાન હજાર ગણું પુણ્ય પ્રાપ્ત કરાવે છે. આજે શહેરના મંદિરોમાં પણ ભગવાનને ખાસ શણગાર, પૂજા, આરતીનું આયોજન કરવામાં આવે છે. આ પવિત્ર દિવસે બંને ભગવાનની વ્રત કે ઉપાસના કરી ભક્તિમાં લીન થશે એ ભક્તને ભગવાન હંમેશા દરેક દુઃખોથી દૂર રાખશે. મહાદેવને કમળ પુષ્પથી ખાસ પૂજા કરવી કે જેનાથી આર્થિક વૃદ્ધિ થાય તથા સાંસારિક સુખની પ્રાપ્તિ થાય છે. આ સિવાય વારાણસીના ઉત્સવો સાથે સંકળાયેલી પ્રાદેશિક લોકવાયકા અનુસાર ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ હતો, જેણે પોતાનું જીવન અનેક પાપોમાં વિતાવ્યું. તે ગોદાવરી નદીના કિનારે સ્નાન કરવા ગયો અને પોતાના પાપ ધોવા માટે ગયો, જ્યારે મોટી સંખ્યામાં ભક્તો વૈકુંઠ ચતુર્દશીના દર્શન કરવા આવ્યા હતા. પવિત્ર નદીને માટીના દીવા અને વાત અર્પણ કરી રહ્યા હતા. ધનેશ્વર ભીડમાં ભળી ગયા. જ્યારે તેમનું મૃત્યુ થયું ત્યારે મૃત્યુના દેવતા યમ તેમના આત્માને સજા માટે નરકમાં લઈ ગયા. જો કે શિવ ભગવાને દરમિયાનગીરી કરી અને યમને કહ્યું કે વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભક્તોના સ્પર્શથી ધનેશ્વરના પાપો શુદ્ધ થયા છે, એનું મન શુદ્ધ થયું છે. ત્યારબાદ ધનેશ્વરને નરકમાંથી મુક્તિ મળી અને વૈકુંઠમાં સ્થાન મળ્યું. તો આપ સૌને વૈકુંઠ ચતુર્દશીની શુભકામનાઓ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમો નારાયણાય નમઃ. ઓમ શ્રી હરિ શ્રી વિષ્ણુ, ઓમ નમઃ શિવાય.